ઈકબાલગઢ વૃંદાવન સોસાયટીનો એપીસોડ. ઈકબાલગઢ વૃંદાવન સોસાયટીમાં ગણપતિ મહોત્સવની ઉજવણી. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામે આવેલ વૃંદાવન સોસાયટીમાં ગણપતિ મહોત્સવની 2 વર્ષથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ગણપતિ મહોત્સવ અંતર્ગત વૃંદાવન સોસાયટીમાં રહેતા ભાવિકો દ્વારા ગણપતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ દર વર્ષની જેમ વૃંદાવન સોસાયટીના લોકો ફાળો એકઠો કરી ગણપતિ મૂર્તિ લાવવામાં આવી હતી. જેમાં ગણપતિ મૂર્તિ લાવ્યા બાદ ગણેશ ચતુર્થીના દિવસે સોસાયટીમાં રહેલા લોકોએ વિધિ મુજબ ઢોલ નગારા સાથે ગણપતિ મૂર્તિની સ્થાપના કરી આરતી તેમજ ગરબાની રમઝટ બોલાવી હતી. તેમજ મહાપ્રસાદ લઈ રાત્રિ દરમિયાન ભાદરવા સુદ દસમ સુધી સોસાયટીના લોકોએ આરતી કરી અલગ અલગ પોશાકો પહેરી ગરબાની રમઝટ બોલાવી હતી. તેમજ ભાદરવા સુદ આઠમના દિવસે ગણપતિનો હવન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જેમ જેમ દિવસ વીતતા ગયા તેમ તેમ લોકોનો ભાવ વધતો ગયો અને રાત્રિ દરમિયાન સોસાયટીમાં રહેતા રહીશો પોતાની યથાશક્તિ પ્રમાણે નાસ્તો લાવીને ભાવિકોને નાસ્તો આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ભાદરવા સુદ અગિયારસના રોજ વૃંદાવન સોસાયટીમાં રહેતા લોકો ગણપતિ બપ્પાની આરતી કરી ઢોલ નગારા વાજતે ગાજતે ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી વિશ્વેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલ બનાસ નદી કિનારે પહોંચ્યા હતા. ત્યારબાદ ગણપતિ બપ્પાની આરતી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ ગણપતિ બપ્પાની મૂર્તિને બનાસ નદીના ચાલતા પાણીમાં વિસર્જન કરવામાં આવી હતી. ત્યારે બનાસ નદીમાં અસંખ્ય ગણપતિ બપ્પાની મૂર્તિની પધરામણી કરવામાં આવે છે. ત્યારે ભાવિકોએ ગણપતિ બપ્પાના નાદ સાથે બનાસ નદી ગુંજી ઉઠી હતી અને ગણપતિ મહોત્સવ અંતર્ગત ભાવિકોએ અનેરો ઉત્સાહ લઈ ધન્યતા અનુભવી હતી.
વર્ષ બી અમારા સોસાયટીમાં ગણેશ ઉત્સવ રાખવામાં આવે છે અને 7 દિવસ ગરબાનો પ્રોગ્રામ હતો અને બધા લોકો અલગ અલગ પોશાક પહેરીને આ ગરબા રમ્યા હતા અને આજે છેલ્લો દિવસ છે એટલે બધા લોકો અહીંયા હાજર હતા.
વિસર્જન ક્યારે કરવામાં આવશે?
વિસર્જન કાલે છે અમારે.
અમારી વૃંદાવન સોસાયટીમાં દર વર્ષની જેમ આ વખતે પણ ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જે દરમિયાન દરરોજ રાત્રિ ગરબાનું પણ આયોજન થતું હતું, જેમાં દરેક સોસાયટીના ભાઈઓ તથા બહેનો દ્વારા અલગ અલગ પોશાક ધારણ કરી અને ગરબાની રમઝટ બોલાવવામાં આવતી હતી. જે નિમિત્તે આજે અંતિમ દિવસ નિમિત્તે બધા જ ભાઈઓ તથા બહેનોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આવતીકાલે અંતિમ દિવસ હોવાથી ગણપતિ બાપ્પાનું વિસર્જન રાખેલ છે.
આજ રોજ વૃંદાવન સોસાયટી ઇકબાલગઢમાંથી ગણપતિનું અમે વિસર્જન કર્યું છે. બહુ મજા આવી અને ખુશી બી છે અને આવતા વર્ષે આવું નવી ખુશી રહે, બસ એવી મારી મનોકામના છે અને બધાને ભગવાન ગણપતિ બાપા આશીર્વાદ આપે એ જ મારી પ્રાર્થના છે.
દર વર્ષના જેમ આ વર્ષે પણ અમે ગણપતિનું આયોજન રાખેલું હતું. તે બદલ અમે ગણપતિના રાત્રિ દરમિયાન નવરાત્રિ વવરાત્રિ બધું કર્યું. તે પછી અમે અગિયારસના દિવસે ગણપતિ પધરાવવા આવ્યા છીએ. તે અમને ખૂબ આનંદ મંગલ થાય છે. આવતા વર્ષે પણ અમે ગણપતિનું આયોજન કરીશું. તે બદલ
દર વર્ષની જેમ આ વર્ષે બીજું વર્ષ છે. આ વર્ષે પણ અમારે સોસાયટીમાં ગણેશ મહોત્સવ ઉજવવામાં આવે છે. એમાં બધા ભાઈઓ બહેનો તથા પછી સોસાયટીના મોટા વડીલો બધા ભેગા થઈને આ ઉત્સવનું આયોજન કર્યું હતું ગયા વર્ષે. ગયા વર્ષે જેમાં અમને અનુભવ થયો અને એક્સપિરિયન્સ, અને પછી આ વખતે પણ અમે આ ઉત્સવ તૈયારી કરી છે. એમાં અમે 7 દિવસ રાખ્યા હતા. હવે કાલે ગણેશ ઉત્સવનું વિસર્જન છે. એમાં બધું નાસ્તાની સગવડો, પછી બધા ભાઈઓ બહેનો ભેગા થઈને જે ગરબા મંડળ યોજ્યો છે, અલગ અલગ વસ્ત્રો ધારણ કરીને એમને રીતે ઉજવણીઓ કરતા હોય છે.
આજ રોજ વૃંદાવન સોસાયટીમાં અમારે ત્યાં ગણપતિ વિસર્જન થયું હતું, તો અમને બધા ભાઈઓ સાથ સહકાર આપ્યો. અમને વિસર્જન નદીમાં અમનું વિસર્જન બી કર્યું, વિસર્જન પણ કર્યું, એટલે અમને બહુ આનંદિત આવ્યો છે. અમે એવું ઈચ્છે છે કે આવતા વર્ષે ગણપતિને આ જ હર્ષોલ્લાસથી અમે પાછા લાવીએ એવી ગણપતિ ભગવાનને અમારી પ્રાર્થના છે.
અહેવાલ ભરત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, અમીરગઢ.